નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 11/12/2024, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ હળવદ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 4100થી 4583 રૂપિયા. સિંગદાણા 1000થી 1170 રૂપિયા. રાયડો 1050થી 1242 રૂપિયા. ગુવારગમ 850થી 916 રૂપિયા. એરંડા 1200થી 1240 રૂપિયા. ધાણા 1200થી 1430 રૂપિયા. વરિયાળી 1000થી 1275 રૂપિયા. તલ સફેદ 1900થી 2376 રૂપિયા. ઘઉં ટુકડા 500થી 671 રૂપિયા. મગફળી 800થી 1190 રૂપિયા. કપાસ 1300થી 1505 રૂપિયા. હવે મિત્રો, ચાલુ કરીએ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. જીરું 1825થી 4500 રૂપિયા. એરંડા 1155થી 1208 રૂપિયા. ચણા 710થી 1300 રૂપિયા. અડદ 800થી 1631 રૂપિયા. મગ 500થી 1300 રૂપિયા. ધાણા 1215થી 1335 રૂપિયા. સોયાબીન 640થી 845 રૂપિયા. જુવાર 540થી 955 રૂપિયા. તલ કાળા 2700થી 4595 રૂપિયા. તલ સફેદ 1525થી 2930 રૂપિયા. ઘઉં ટુકડા 550થી 666 રૂપિયા. ઘઉં લોકવન 535થી 626 રૂપિયા. મગફળી ઝીણી 850થી 1150 રૂપિયા. મગફળી 800થી 1210 રૂપિયા. કપાસ 908થી 1460 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.